કચ્છના ચકચારી 41 વર્ષ જૂના કેસમાં IPS અધિકારીને ભુજ કોર્ટનો સજાનો હુકમ. આજ રોજ 41 વર્ષ જૂના કેસમાં કચ્છના સામાજિક અને રાજકીય અગ્રણી મંધરા અબ્દુલ્લા હાજી ઇબ્રાહીમ, કે જેઓ ઇબલા શેઠ તરીકે ઓળખાતા હતા, તેમના ચકચારી એવા કેસમાં કચ્છના જે તે સમયના પોલીસ વડા કુલદીપ શર્મા અને સાથીઓ દોષી જાહેર. અદાલતે 3 મહિનાની કેદ અને દંડ ફટકાર્યો. હાજી ઇબલા શેઠને પોતાની કચેરીમાં અપમાનિત કરવા બદલ જે તે સમયે કચ્છના પોલીસ વડા કુલદીપ શર્મા તેમજ અન્ય ત્રણ અધિકારીઓ સામે કેસ કરવામાં આવ્યો હતો, જેનો ચુકાદો 41 વર્ષની લાંબી લડત બાદ આ લેન્ડમાર્ક ચુકાદો આવ્યો છે. ઇબ્રાહીમ શેઠ હવે આ દુનિયામાં નથી રહ્યા, તો આ કેસના બે આરોપીઓ BN Chauhan અને PS Bishnoi પણ ગુજરી ગયા છે, જ્યારે કુલદીપ શર્મા અને ગિરીશ વસાવડાને દોષી જાહેર કરવામાં આવ્યા છે. પિતાને થયેલ અન્યાયની લડતમાં અંતે તેમના પુત્ર ઇકબાલભાઈને આજે ન્યાય મળતા કોર્ટના પ્રાંગણમાં પેંડાની વહેંચણી કરી ખુશી વ્યક્ત કરી હતી. Story by Hamid Khalifa, News 11 Gujarat, Kothara, Kutch.
હું શંકરભાઈ જોશી, મારું ગામ છે દેસલપર ગુંતલી, સામાજિક કાર્યકર છું. આજથી 41 વર્ષ પહેલાં જે તે વખતે કુલદીપ શર્મા ડીએસપી હતા, ત્યારે એમની સામે સત્યની સામે સત્યની નિષ્ઠાની માટે અમે એના ઉપર ફરિયાદ કરેલી અને માનનીય ઇબલા શેઠ ઉપર એણે હાથ ઉપાડ્યો, એની સામે ફરિયાદ કરેલી અને એનામાંથી બચવા માટે એમણે સુપ્રીમ કોર્ટમાં અને આ બીજા ઘણા બધા તરહ તરહના પ્રયાસો કર્યા, પરંતુ 41 વર્ષ સુધી પણ અમે એની સામે લડત આપીને ન્યાય મેળવ્યો છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ છે.
મારું નામ મંદરા ઇકબાલ હાજી અબ્દુલ્લા ઉર્ફે ઇબલા શેઠ. ખાસ કરીને આજે અમે અને અમારો પરિવાર ખુશીની જેને કહેવાય લાગણી છે અને નામદાર કોર્ટે 41 વર્ષના સમયગાળામાં આજે જે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે એને આવકારીએ છીએ અને નામદાર કોર્ટનો પણ આભાર માનીએ છીએ. મારી સાથે પારિવારિક સંબંધ ધરાવતા મારા વડીલ એવા શંકરભાઈ જોશી અને જે તે વખતના ધારાસભ્ય શ્રી ખરા શંકરભાઈ જોશી અને એમની સાથે ઘણા બધા આગેવાનો જે તે વખતના કહેવાતો IPS અધિકારી કુલદીપ શર્માને પાસે રજૂઆત કરવા ગયેલા, એ વખતે રજૂઆત સાંભળવાને બદલે નિર્દોષ લોકોને જે રજૂઆત કરવા ગયેલા એવા નિર્દોષ લોકોને, એમાં મારા પિતાશ્રી ઇબલા શેઠને વગર વાંકે ઢોર માર મારેલ હતો. એની જે તે વખતે ફરિયાદી એવા મારા વડીલ શંકરભાઈ જોશીએ ફરિયાદ કરી હતી અને કોર્ટે આજે જે નિર્ણય આપ્યો છે એને અમે આવકારીએ છીએ. અને કુદરતના ઘરે જે એક કહેવત છે, દેર છે પણ અંધેર નથી, આજના આ નિર્ણયને અમે આવકારીએ છીએ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।